અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધીની તબિયત અચાનક બગડતા તેમને શિમલાની ઇન્દિરા ગાંધી મેડિકલ કોલેજ IGMC હોસ્પિટલમાં દાખલ કરાયા છે. હાલ ડોક્ટરની ટીમ તેમના સ્વાસ્થ્યની તપાસ કરી રહી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો હજુ સુધી સ્પષ્ટ નથી થયું શક્યું કે તેમને કયા પ્રકારની સ્વાસ્થ્ય સમસ્યા થઈ છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો સોનિયા ગાંધી 2 જૂન પોતાની દીકરી પ્રિયંકા ગાંધીને સાથે શિમલા આવ્યા હતા અને સરાબડા ખાતે ખાનગી ફાર્મ હાઉસમાં રોકાયા હતા. અચાનક તેમની તબિયત ખરાબ થતાં તેમને IGMC લઈ જવાયા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિન્દ્રસિંહ સુખુએ પોતાની ઉના પ્રવાસ રદ કરી દીધી છે અને શિમલા પરત ફરી રહ્યા છે. તેમના IGMC પહોંચવાની શક્યતા છે. IGMC હોસ્પિટલની સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.